કાંકરેજ તાલુકાના મુખ્ય મથક શિહોરી થરા નેશનલ હાઈવે રોડ ઉપર આવેલ દિયોદર નાળા સામે બ્રિજ ઉપર પાઇપો ભરેલી ટ્રક પલટી મારતા અકસ્માત સર્જાયો. કાંકરેજ તાલુકાના મુખ્ય મથક શિહોરીથી થરા તરફ જતા નેશનલ હાઈવે રોડ ઉપર ફોરેસ્ટ ઓફિસ અને દિયોદર નાળા પાસે આવેલ બ્રિજ પર એક ચિનાઈ માટીની પાઇપો ભરેલી ટ્રક ગાય આડે આવતા પલટી જતા સદનસીબે મોટી જાનહાની ટળી હતી. જેમાં ટ્રક ચાલક મગારામ માલારામ ચૌધરી રહે બાડમેર ગાડી લઈને ગાંધીધામથી જયપુર ચિનાઈ માટીની પાઇપ ભરીને જતા હતા. જેમાં રોડ ઉપર ગાય આડે આવતા ટ્રક પલટી ખાઈ જતા સામાન્ય રીતે ઈજા પહોંચી હતી. જેમાં શિહોરી એકસો આઠ દ્વારા તાત્કાલિકની અસરથી શિહોરી ખાતે આવેલ સરકારી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો. જેમાં સૌથી અગત્યની બાબત વિશે વાત કરીએ તો ટ્રકનું એન્જિન છૂટી ગયું હતું અને બ્રિજ પર ગાડી કોર્નર પર લટકતી જોવા મળી હતી. ત્યારે આ ઘટનાને કારણે લોકોના ટોળા ઉમટી પડ્યા હતા, જેમાં ડ્રાઈવરનો આબાદ બચાવ થયો હતો.
मैं मगाराम बोल रहा हूँ, गांधीधाम से जयपुर जा रहा था। आगे गाय आया ब्रिज के ऊपर, तो मैं टर्निंग मार रहा था, तो ब्रेक मारा तो जोर मारने के चक्कर में गाड़ी पलटी हो गया।